નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એ વર્લ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
સાંસદ વિનોદભાઈ ચાવડાની આગેવાની હેઠળ આગેવાનો તથા બહેનોએ લોદ્રાણીમાં બીએસએફ કુડા પોસ્ટ ઉપરના જવાનો સાથે રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો. રક્ષાબંધનના બહેનો ભાઈના કલાઈ પર રાખડી બાંધીને આશીષ આપે છે. ભાઈ બહેનની રક્ષા અને સુખ દુઃખમાં સહભાગી બનવાનું વચન આપે છે. ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સાથી ભાઈ બહેનો સાથે છેલ્લા દસ વર્ષથી વતનથી દૂર બિહામણા રણ પ્રદેશ, દરિયા કિનારા અને જંગલોમાં બોર્ડર ઉપર આપણી અને આપણા મા ભૂમની રક્ષા કરતા વીર જવાનો સાથે પારિવારિક ભાવનાથી જોડાઈ રક્ષાબંધન તહેવારની ઉજવણી કરીએ છીએ. રક્ષાબંધનના પવિત્ર અને પાવન તહેવાર નિમિત્તે લોદ્રાણી બીએસએફ પોસ્ટ કુડા ચોર્યાસી બટાલિયનમાં ફરજ બજાવતા વીર જવાનો સાથે રક્ષાબંધન તહેવાર અને સહભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિમાં રક્ષાબંધનને ભાઈ બહેનના સંબંધને સૌથી સુંદર, પવિત્ર અને ભાવનાત્મક પ્રતીક માનવામાં આવે છે. આ કાર્યક્રમમાં કચ્છના સાંસદ અને gujarat પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, બીએસએફના commandant A K Yadav, deputy commandant Manish Thorkan, inspector Liyesh તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, રાપર તાલુકા પંચાયત પ્રમુખ કેશરબેન બગડા, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે તથા અન્ય આગેવાનો સહિત બીએસએફના જવાનો તથા મહિલા જવાનોએ રાપર તાલુકાના કુડા બીએસએફ પોસ્ટ ઉપર બીએસએફ જવાનોની સાથે રક્ષાબંધન તહેવારની ઉજવણી કરી હતી. સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ભારત તહેવારોનો દેશ છે. ભાઈ બહેનના અમર પ્રેમના તહેવારને અનુલક્ષીને આયોજન કરવામાં આવ્યું હતું. સરહદ પર રાત દિવસ ફરજ બજાવતા બીએસએફના જવાનોને બહેનની યાદ ના આવે અને પોતાના હાથ પર રાખડી બાંધી તે ખોટ પૂરી કરી હતી. તમામ બીએસએફના જવાનોને ગ્રામ્ય મહિલાઓ તથા યુવતીઓ તથા સંગઠનની મહિલા હોદ્દેદારોએ રાખડી બાંધી હતી, તો બીએસએફની મહિલા જવાનોએ સાંસદ તથા જિલ્લા પંચાયત પ્રમુખ સહિત હોદ્દેદારોને રાખડી બાંધી હતી.
સાંસદ દ્વારા બીઓપી પર જવાનો માટે પાણીની સમસ્યા હલ કરવા માટે ગ્રાન્ટ ફાળવી હતી. ગુજરાતી ગરબા પર બીએસએફની મહિલા જવાનો તથા મહિલાઓ અને યુવતીઓએ ધૂમ મચાવી હતી. દેશભક્તિના ગીતો સાથે રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, સરપંચો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કુડા પોસ્ટ અને ફોરવર્ડ બીઓપી સાથે મનોરંજન અને સંગીત કાર્યક્રમ પણ આયોજિત કરાયો હતો. સમગ્ર આયોજન બીએસએફ દ્વારા કરવામાં આવ્યો હતો.
આવ્યું હતું.
બીએસએફ દ્વારા કરવામાં આવ્યું હતું.
ની જેમ આ વર્ષે પણ બોર્ડર ઉપર બીએસએફના જવાનો સાથે એની ઉજવણી કરવામાં આવી હતી. આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સીઓ સાહેબ શ્રી યાદવ સાહેબ, આદરણીય દિલીપભાઈ દેશમુખ, સ્થાનિક આગેવાનો, લોકો અને મોટી સંખ્યામાં સમગ્ર કચ્છભરમાંથી પધારેલ સૌ બહેનો દ્વારા આજે બીએસએફના આપણા બહાદુર જવાનોને આજે રક્ષા કવચ બાંધવામાં આવ્યું હતું. અને બીએસએફના જવાન આપણા બહેનો છે, એમણે પણ અમને બધાને આજે રાખડી બાંધી હતી. અને જે આ પરંપરા બે હજાર ચૌદ પછી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે દિવાળી અને રક્ષાબંધન જેવા પર્વો સરહદ ઉપર જઈ કરીને આપણા જે સરહદના આપણા સૈનિકો, આપણા બહાદુર જવાનો છે, એમની સાથે રહી કરીને આવા તહેવારોની ઉજવણી થાય. એક સરહદના સાંસદ તરીકે kutch જિલ્લાની અંદર પણ હું દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ કરતો હોઉં છું અને મને આનંદ છે વાતનો કે હજારો કિલોમીટરથી દૂર આપણા દેશના જવાનો એ દેશની રક્ષા કરે છે. જ્યારે પરિવારથી દૂર છે ત્યારે એમનો એમને પોતાને એક પરિવારનો એક ભાવ થાય, એ હૃદયના ભાવથી સૌ બહેનો અને અમે સાથે મળી કરીને આજે કચ્છની અંદર રક્ષાબંધનના પર્વની આજે છેક આપણા ગુજરાતના સરહદી જિલ્લા kutch ઉપર આજે એની અમે ઉજવણી કરી હતી.
आज जैसा कि आपको पता है कि यहाँ सीमा सुरक्षा बल जो हमारी वाहिनी है, चौरासी वाहिनी, आज पावन पर्व RakshaBandhan का है और यहाँ के kutch के जो लोग जो आए हैं यहाँ पे, हमारे जवानों का उत्साहवर्धन जो कि सीमा पे लगे हैं भारत पाकिस्तान बॉर्डर के ऊपर जो है। और ये आज का दिन जो है, चूँकि छुट्टी की यहाँ थोड़ी समस्या रहती है, लेकिन यहाँ पर हमारे बीच ये पाकर के बहनों को राखी का जो त्यौहार है, इनको अति प्रसन्नता हुई। और आदरणीय जो है विनोद जी जो माननीय एमपी हैं, यहाँ पे आए और वहाँ पे यहाँ पे आकर के जवानों का भी उत्साहवर्धन किया, जो कि काबिल तारीफ़ है। मैं इनका दिल से और अपनी वाहिनी की तरफ से काफ़ी भूरी भूरी प्रशंसा करता हूँ और आगे भी इनका सहयोग, चूँकि यहाँ पे इन्होंने कम्युनिटी हॉल भी बनाने का आ, दिया है कि हम यहाँ पे बनाएंगे जवानों के लिए, तो इस तरह से जो है ये जवानों के लिए काफ़ी जो है उत्साहवर्धक रहा, क्योंकि हमारे जवान आपको पता है सीमा पर रहते हैं और उनके लिए एक बहुत शुभ अवसर है कि ऐसा लग रहा है कि भाई बहन यहाँ पे इकट्ठा होकर के अपना जो है ये त्यौहार को बहुत अच्छी तरह से मना रहे हैं।
Sir ji Sir जी, खास करके आज जो आपने एमपी के पास जो रजूआत की है, किस तरह की रजूआत की है और क्या क्या?
Thank you.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.